જયરાજભાઈને આ બીજું મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે. આગળનું ટ્રેક્ટર વેચાઈ ગયેલું છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવેલી હતી, મેસેજ પણ આવેલા હતા કે આ મેસી ટ્રેક્ટર લેવાનું છે, પણ તે મેસી ટ્રેક્ટર વેચાઈ ગયું છે ગણતરીના ટાઈમની અંદર અને તેવું જ બીજું મેસી ટ્રેક્ટર આવી ગયું છે. આ ટ્રેક્ટર પર ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. એન્જિન, હાઇડ્રોલિક, એવરેજની બધી જવાબદારી લેવામાં આવશે. ઓટોમેટિક હુક જોવા મળશે. ફૂલ સાચવેલું, ઘરની ખેતીમાં ચલાવેલું આ મેસી ટ્રેક્ટર, મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર એકદમ સારું છે. કોઈ મિત્રને ચોખ્ખું અને કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર લઈ શકો છો. જયરાજભાઈ ટોટલ જવાબદારી આપશે ટ્રેક્ટરની. હું તમને બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું તો મિત્રો, આ મોડલ બે હજાર આઠના મોડેલનું છે અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુ પાવરફુલ કન્ડિશનમાં, ઓટોમેટિક હુક પણ જોવા મળશે અને ટ્રેક્ટર ખૂબ જ સાચવેલું છે. ઘરના ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, હાઇડ્રોલિક, એવરેજની બધી જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પચાસથી સાઠ ટકા જેવા આખા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર, કિંમત અંદાજિત માત્ર બે લાખ પચીસ હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.